આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે નમગજ વરસદ ઉપરથી આપણે જે શબ્દો બનતા હોય એ શબ્દો આપણે બોલીએ છીએ. હવે આપણે લેખનની પૂર્વ તૈયારીમાં આપણે નમગજ ઉપરથી એક સરસ મજાની અહીંયા game રમવાની છે. હવે હું જે બેને ઊભા કરું એને ઊભું થવાનું અને એ game રમશે. પછી એ પ્રમાણે આપણે બધાએ આપણી પાર્ટીમાં game એની સાથે જ રમવાની છે. હું જ્યારે સ્ટાર્ટ કરું કહું ત્યારે તમારે સ્ટાર્ટ કરવાની છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, તો તૈયાર છો ને બધા? ચાલો, તો અહીંયા જો, મેં અહીંયા એક એક ખાનામાં એક એક શબ્દ લખ્યો છે, ન, મ ને જ, એવી રીતે બે ખાનામાં અલગ લખ્યા છે. હવે હું બેને બોલાવું ત્યારે પોતપોતાની જગ્યાએ ઊભું રહી જવાનું અને શબ્દ બનાવવાનો છે. બરોબર છે? તો ચાલો બેન, ઊભા થઈ જાઓ. ચાલો બેન, તમે ચાલો આવી જાઓ ચોક લઈને. ચાલો, ઊભા રહી જાઓ. ચાલો, તમે બધા તૈયાર રહ્યો, પાટીને પેન લઈ લ્યો. તમારી પાટીની અંદર જે તમે જાતે ખાનું બનાવીને શીખ્યા છો, બરોબર છે, એની અંદર તમારે પ્રયત્ન કરવાનો છે. પછી આપણે બધાને શીખવાનું છે. ચાલો તો બેન, સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. બંને બહેનોએ શબ્દ બનાવ્યા છે, સરસ બનાવ્યા છે. નમ, મગ ને જમ બંને સરખા બનાવ્યા છે અને સાચા બનાવ્યા છે. હસ્તીબેન સેજ આગળ થઈ ગયા છે, એટલે આપણે એને તાલી પાડીને વધાવીએ. અને બંને બહેનોએ સાચું લખ્યું છે અને એક સેજ સેકન્ડનો જ ફેર છે, એટલે બંને બહેનો આને આપણે વિજેતા ગણશું. ચાલો, બંને માટે તાલી પાડી દો. સરસ હો, શાબાશ.
વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તમને મજા આવી ને? ચાલો, આવી જ રીતે તમે તમારી પાટીમાં લખો અને આપણે આ ત્રણ શબ્દો શીખવાના છે, નમ, મગ અને જમ. ચાલો, તો મજા આવે છે ને? મજા આવી તમને રમવાની, game રમવાની, હે ને? આવી રીતે આપણે game રમવી છે ને, અલગ અલગ શબ્દોની, સંખ્યાની, ચિત્રોની, હે ને? હા, રમવી છે ને બધા આવી રીતે game? મજા આવે ને? સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો, તો હજી એક તાલી પાડી દો તમારા માટે. વાહ, શાબાશ.